અમારા ડીલરો બહુ ખુશ છે તમામ કસ્ટમરો બહુ ખુશ છે પણ તમામ લોકોની એક વાત મારે આજે શેર કરવી છે કે અત્યારે મેં જસ્ટ પોસ્ટર એક ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં અપલોડ કર્યું છે ખજૂરભાઈનું ઘાણીનું સિંગ તેલ એટલે ઘણા લોકોના મનમાં એવા પ્રશ્નો હતા કે આજે ઓઇલના બિઝનેસમાં છો તો ખજૂરભાઈ બ્રાન્ડ એમ્બેસેડર છે કલાકાર છે એક્ટર છે શું છે કે એડવર્ટાઇઝ કરે છે એટલે જે પણ લોકો તેલની શોપે તેલ લેવા જાય છે તો પૂછે છે કે ભાઈ મારે મારા નામથી જ આગળ વધવું જોઈએ કેમ કે ખજૂર તરીકે હરેક ગુજરાતીએ આજે દેશ વિદેશમાં ખજૂર નામ ગુંજી રહ્યું છે તો તમારા બધાના પ્રેમના લીધે છે તમારા બધાના આદરના લીધે છે એટલે મને એવું લાગ્યું કે નામ સુટેબલ રહેશે એટલે મેં મારું જે આ તેલનું જે બ્રાન્ડ મારું પોતાનું બ્રાન્ડ છે હવે ઘણા લોકોના મનમાં એમ પ્રશ્ન કે ભાઈ પોતાનું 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 એટલે હવે તમારા બધાના પ્રેમના લીધે અત્યારે મેં ભેળસેળ વાળું હવે જીવન જીવવાનું આપણે બધાને મળીને બંધ કરવાનું છે જે પણ હોટલ છે જે પણ રેસ્ટોરન્ટવાળા છે તમામ જેટલા ગુજરાતી છે તમામને કહીશ કે સિંગ તેલ ખાવાનું ચાલુ કરો અને ખાસ મારું નહીં તો ખેડૂતોનો વિચાર કરો જેટલા પણ ખેડૂતો ગુજરાતની અંદર છે

આ મારું આ સિંગ તેલ લોન્ચ થઈ રહ્યું છે ખજૂરભાઈનું ઘાણીનું શુદ્ધ સિંગ તેલ એટલે સપોર્ટ કરજો પ્રેમ આપતા રહેજો આમ તો ઘણા ટાઈમ પછી લાઈવ આવી રહ્યો છું તો જેટલા પણ ગુજરાતીઓ છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર મારું આ જે તેલ છે એની સિવાય મારા કોઈ તેલ નથી કોઈ તેલ ખરીદતા નહીં અને બીજી વાત એ છે કે તમામ લોકોને કહું છું કે ભાઈ જે બ્રાન્ડ સાથે હું જોડાણો છું અત્યારે ખજૂરભાઈનું ઘાણીનું શુદ્ધ સિંગ તેલ તમામ ડીલરો પાસે એક બે આગામી બે ત્રણ દિવસમાં પહોંચી જવાનું છે એટલે બસ તમારો પ્રેમભાવ રાખજો બસ લાઈવ આવવાનું કારણ આજ હતું કે મારી હરેક વસ્તુ તમારા સુધી હું પહોંચાડું છું તો તમારી સાથે શેર કરવાનું મેં બહેતર સમજ્યું તો આઈ લવ યુ ગાય જય માતાજી મળે છે પાછા